નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટ્રીટ ડોગ માટે સુપ્રીમ કોર્ટના આદેશ પછી સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયું છે, ત્યારે સુરતમાં પણ ડોગ પ્રેમીઓ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં શ્વાન પ્રેમીઓ દ્વારા રેકી યોજી દેખાવ કરવામાં આવ્યો હતો, જેમાં ડોગ બચાવો, ડોગને આઝાદી અપાવો એવા બેનરો સાથે લોકો રેલીમાં જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમગ્ર રેલીમાં વ્હાઇટ ડ્રેસ કોડ રાખવામાં આવ્યો હતો, જેમાં રેલીનું આયોજન સુરતના પાલ પોલીસ સ્ટેશન ખાતેથી અડાજણ ગેસ સર્કલ સુધી કરવામાં આવ્યું હતું.
आज दिल्ली में 1.5 लाख केस होते हैं एक साल में हिट एंड रन से, तो क्या हमने गाड़ियां बैन कर दी? रोड लोग पैदल चल रहे हैं, बलात्कार होते हैं, मर्डर होते हैं, उनकी कोई सुनवाई नहीं है। सुप्रीम कोर्ट को यही मिला है खाली मुद्दा कि डॉग हटाओ, जो बोल नहीं सकते, बेजुबान।
મારું નામ મોનિકા જૈન છે. મેં સરકારને એ કહું છું કે તમે જે કરી રહેલા છો એ બહુ ખોટું છે. કુદરત તમને જોઈ રહેલું છે. મોદીજીને હું ખાલી એટલું કહેવા માંગુ છું, જ્યારે સિંદૂર ઓપરેશનમાં તમારી છોકરી પર આંચ આવેલી, તમે કીધેલું આખા શહેરની છોકરીઓ મારી છોકરી છે, તો તમે એનો બદલો લીધેલો. તો આજે જ્યારે અમારા બચ્ચાઓ, અમારી ગોદ છીનવાઈ રહેલી છે, અમે લોકો બાંજ કહેલાઈ રહેલા છે, કારણ કે અમારા છોકરા છે, અમે પેટેથી નથી જડ્યા, પણ અમે એમને ખવડાવ્યા છે. તો આજે તમે ક્યાં છો? અમે વોટ તમને આના માટે નહોતો આપ્યો કે તમે અમારી મદદ નહીં કરી શકો. જ્યારે 10 કૂતરાઓ કરડે છે તો તમે બધાને જેલમાં નાખવા તૈયાર છો, તો જ્યારે આ લોકો રેપ કરે છે, કેટલા કેસ છે, તો તમે આખા મનુષ્ય પ્રજાતિના જેન્ટ્સ લોકોને કેમ કંઈ નથી કરી શકતા? ખાલી કૂતરા ઉપર જ તમે કરી શકો છો, કારણ કે બોલી નથી શકતા એટલા માટે. બસ, અમને જસ્ટિસ જોઈએ છે.
અને શ્વાન પ્રેમીઓ તેમનો શ્વાન વિશેનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. તેની સાથે જ શ્વાનોને ન્યાય અપાવવાની માંગ પણ કરાઈ હતી. વરસતા વરસાદમાં ડોગને પણ રેલીમાં સામેલ કર્યા હતા. શ્વાન પ્રેમીઓ રસ્તા ઉપર ઉતરીને બેનરો સાથે આ અબોલ જીવને બચાવવાની માંગ કરી રહ્યા હતા. તેની સાથે જ સરકારને સુપ્રીમ કોર્ટના આદેશ બદલવાની પણ વિનંતી કરાઈ હતી.
गोपाल खत्री, मैं सूरत से ही हूँ और हमारी सरकार इतने सालों से, पिछले 10 से 15 सालों से हमें यही सिखा रही है कि हम सनातन धर्मी हैं। तो सनातन धर्म का एक कोट मैं सरकार को बताना चाहूंगा, दया धर्म का मूल है, पाप मूल अभिमान, तुलसी दया न छोड़िए जब तक घट में रहिए प्राण। તો સરકારે આ વસ્તુ સમજીને કોર્ટે, આપણી ઇન્ડિયન કોર્ટ્સ જે છે, they follow law of natural justice. તો આ લો ઓફ નેચરલ જસ્ટિસને ફોલો કરીએ, એનાથી we can save our dogs. કોર્ટને અમે ગાઈડ નથી કરતા, પણ રિક્વેસ્ટ કરી શકીએ છીએ કે to follow the law of natural justice. Thank you.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.